વસુધૈવ કુટુંબકમનું સૂત્ર આપનાર સંસ્કૃત આપણી પ્રાચીન ભાષા આપણી વચ્ચે દિવસે ને દિવસે સીમિત બનતી જાય છે. સંસ્કૃતનું મહત્વ સમજવામાં આપણી આંખે આજે આધુનિક વિશ્વના ચમકારાથી અંધારા આવી ગયા છે. ટેકનોલોજી અને વિજ્ઞાનને હવે ભારતની મૂળભૂત ધરોહર અને સર્વ ભાષાની જનેતા એવી સંસ્કૃત ભાષાનું મહત્વ સમજાય છે. તો આ વિડીયોમાં હું તમને સંસ્કૃત ભાષાનું મહત્વ જણાવવાની છું, તો વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. માત્ર ભારતની જ નહીં, વિશ્વની પ્રાચીન ભાષા સંસ્કૃતમાં વિજ્ઞાન, ભાષા સાહિત્ય અને ટેકનોલોજીના ગૂઢ રહસ્યો છુપાયેલા છે. સંસ્કૃત ભાષા સંપૂર્ણ ભાષા છે, હતી અને કાયમ રહેશે. વિદ્વાનોના વિશ્વએ સંસ્કૃતને ખૂબ જ પવિત્ર, કુદરતી અને વાસ્તવિક ભાષા સ્વીકારી છે. તમામ ધર્મના તત્વચિંતક, બુદ્ધિજીવીઓ સંસ્કૃતના ઉપાસક રહેલા છે, કેમ કે સંસ્કૃત એ પૂર્ણ ભાષા છે. શુદ્ધ ઉચ્ચારણ, ઉચિત વ્યાકરણ, વિવેક અને ભાષા અને વ્યક્તિનો સંપૂર્ણપણે તાલમેલ સંસ્કૃત ભાષામાં જ જોવા મળે છે. અત્યારે અંગ્રેજીને ગ્લોબલ લેંગ્વેજ માનવામાં આવે છે, પણ તેની અનેક મર્યાદાઓ છે. અંગ્રેજી નો અને નોમાં ઉચ્ચારણ એક છે, પરંતુ અર્થમાં ખૂબ મોટો તફાવત છે. જ્યારે કે સાયલેન્ટ થઈ જાય છે તો ક્યાંક સી સાયલેન્ટ થઈ જાય છે. અંગ્રેજીની આ મર્યાદાના કારણે કોમ્પ્યુટરની ટોકિંગ લેંગ્વેજ માટે સંસ્કૃત સંપૂર્ણપણે યોગ્ય પુરવાર થઈ છે. વિશ્વમાં આજે સંસ્કૃતનું મહત્વ ખૂબ જ છે, પરંતુ તેનો ઉપયોગ બહુ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. આવનાર દિવસોમાં ભારતની જે ભાષા ભારતમાં જ કર્મકાંડની ભાષા બનીને રહી ગઈ છે તેને વિશ્વનું વિજ્ઞાન ગળે લગાડશે. આપણે અહીં સંસ્કૃતની યુનિવર્સિટીની સ્થાપનાઓ થઈ ગઈ છે, પરંતુ યુનિવર્સિટીમાં તૈયાર થતા પંડિતો અને ધર્મ કર્મકાંડ અને શાસ્ત્રોના જ્ઞાનથી વિશારદ બનાવવામાં આવે છે. કોમ્પ્યુટરનું જ્ઞાન અપાતું નથી. વિશ્વ જ્યારે સંસ્કૃતને કોમ્પ્યુટરની ટોકિંગ લેંગ્વેજ બનાવવા ભારતની મદદ માંગશે ત્યારે સંસ્કૃતના નિષ્ણાંત હશે તેને કોમ્પ્યુટરનું જ્ઞાન નહીં હોય અને કમ્પ્યુટરનું જાણકારને સંસ્કૃત નહીં આવડતું હોય. કોમ્પ્યુટરની ટોકિંગ લેંગ્વેજ માટે નિશ્ચિત ઉચ્ચારણ અને તેના અર્થનો તાલમેલ જરૂરી છે. કોમ્પ્યુટર માટે જો બોલા વહી લીખા, લીખેગા વહી પઢેગા, માટે સંસ્કૃતમાં શુદ્ધ આચરણ અને શબ્દથી કોમ્પ્યુટરની ટોકિંગ લેંગ્વેજ ધીમી ગતિથી ચાલશે. દુનિયાની કોઈ પણ ભાષા કોમ્પ્યુટર માટે સંસ્કૃત જેવી પરફેક્ટ નથી. સંસ્કૃત ભાષામાં પ્રત્યેક શબ્દનો ચોક્કસ અર્થ અને એકરૂપતાનું વિજ્ઞાન રહેલું છે. સંસ્કૃત ભાષા વસુધૈવ કુટુંબકમ પારિવારિકનો આદર શીખવે છે. અંગ્રેજી ભાષા વિશ્વને બજાર ગણે છે. બજારમાં માત્ર વેપાર હોય, પરિવારમાં પ્રેમ હોય. પ્રાચીન સંસ્કૃત ભાષાનું મહત્વ હવે વિશ્વને સમજાઈ ચૂક્યું છે. સંસ્કૃત ભાષા વગર વિદ્વતા આવતી નથી. ભારત પોતાની ધરોહર ભૂલી ગયું છે અને દુનિયાભરના દેશોમાં સંસ્કૃત શીખવાની તાલાવેલી લાગી છે. સોમનાથની સંસ્કૃત યુનિવર્સિટીમાં ઇસ્લામિક દેશો સહિતનું વિશ્વ જ્ઞાન લેવા કતારમાં ઊભું છે, ત્યારે આપણે પણ સંસ્કૃતનું ગરિમા સમજીને તેનું જતન કરવું જોઈએ. સંસ્કૃત માત્ર શાસ્ત્રની ભાષા નહીં, વિજ્ઞાનનું શસ્ત્ર પણ છે. સંસ્કૃત થકી ભારત ફરીથી વિશ્વગુરુ બનવા મક્કમ રીતે આગળ વધી રહ્યું છે, ત્યારે ભારતીયોએ પણ સંસ્કૃતનું મહત્વ વહેલાસર સમજી લેવાનો સમય આવી ગયો છે. સંસ્કૃત ભાષાને વ્યાકરણ રૂપે આપવામાં પાણિનીનું ખૂબ મુખ્ય યોગદાન રહેલું છે. આચાર્ય કિશોર કુણાલ, આદિત્યરામ ભટ્ટાચાર્ય, આત્માનંદ, આચાર્ય વિશ્વબંધુ શાસ્ત્રી આવા કેટલાય સંસ્કૃત ભાષાના મહાન વિદ્વાનો થઈ ગયા છે. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.